તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા Narmada જિલ્લા કલેક્ટર કચેરી ધરણા પર બેઠા. ચૈતર વસાવાએ ગુજરાત પેટર્ન યોજનામાં કૌભાંડ અને ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ કર્યો અને આ મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. અગાઉની મિટિંગમાં ધારાસભ્ય સહિતના ચૂંટાયેલા સભ્યો તથા કલેક્ટરે જે કામ નક્કી કર્યા હતા તે કામોને પ્રભારી મંત્રીએ રદ કરતા ચૈતર વસાવા ધરણા પર બેઠા. એવો આક્ષેપ કર્યો કે પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓએ ફાઇલો ઘરે મંગાવીને પોતાની રીતે દસ કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કર્યું. આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સબપ્લાનની તમામ ગ્રાન્ટમાં પ્રભારી મંત્રીઓ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે. આ સમગ્ર મામલાની તપાસ કરાવવા અને ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બોલાવવા માંગ કરી છે.
જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ Narmada જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.